Good morning everyone. Okay, તો આજે આપણે જોવાના છે ધોરણ અગિયારનો એકમ પાંચ, માનવ દેહ ધર્મ વિદ્યા. ધોરણ અગિયારના ચેપ્ટરો ટોટલ પાંચ સેક્શનમાં એટલે કે પાંચ એકમમાં વિભાજિત છે, જેમાં આપણે આજે જોવાના છે એકમ પાંચનું ચેપ્ટર નંબર સિક્સટીન, પાચન અને અભિશોષણ. હવે આ માનવ દેહ ધર્મ વિદ્યા એટલે કે જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે હ્યુમન ફિઝિયોલોજી, એ કેમ ઇમ્પોર્ટન્ટ છે? કેમ કે એમાં જે ટોટલ સેવન ચેપ્ટર, ચેપ્ટર સિક્સટીનથી ટ્વેન્ટી ટુ જે ચેપ્ટર વર્ણવેલા છે એ બધા એક સ્પેસિફિક તંત્રના આધારે દર્શાવેલા છે. જેમ કે પાચન અને અભિશોષણ, કે જે પાચન તંત્ર એટલે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ સમજાવે છે. જ્યારે ચેપ્ટર નંબર સેવન્ટીન એટલે કે શ્વાસોશ્વાસ અને વાયુઓનો વિનિમય, એ કે જે રેસ્પાયરેટરી સિસ્ટમ સમજાવે છે. જ્યારે ચેપ્ટર નંબર અઢાર દેહજળ અને પરિવહન એટલે કે એ દર્શાવે છે સીવીએસ, કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ. જ્યારે ચેપ્ટર નંબર ઓગણીસ ઉત્સર્ગ પેદાશો અને તેનો નિકાલ એ દર્શાવે છે આપણી યુરિનરી સિસ્ટમ, કે જે રિનલ સિસ્ટમ તરીકે પણ ઓળખાય છે. ચેપ્ટર નંબર ટ્વેન્ટીન પ્રચલન અને હલનચલન, એ પ્રચલન અને હલનચલન દર્શાવે છે સ્કેલેટલ એન્ડ મસ્ક્યુલર સિસ્ટમ. જ્યારે ચેતાકીય નિયંત્રણ અને સહનિયમન ચેપ્ટર નંબર એકવીસ દર્શાવે છે માનવનું ન્યુરોલોજિકલ સિસ્ટમ એટલે કે નર્વસ સિસ્ટમ. અને જ્યારે ચેપ્ટર નંબર બાવીસ રાસાયણિક સહનિયમન અને સંકલન, કે જે દર્શાવે છે hormonal system of the human body. હવે આ દરેક ચેપ્ટર આપણે કેમ અત્યારે જ લીધા, ફર્સ્ટલી આપણે એને કેમ કન્સિડર કરીએ છીએ? કેમ કે આ દરેક ચેપ્ટર એ આગળ મેડિકલ લાઇનમાં તમારે કામ આવશે, કે જ્યારે એમબીબીએસમાં તમે આગળ પીજી લેવલે જશો તો આ બધી એની શાખાઓ છે એટલે કે બ્રાન્ચીસ છે કે જેમાં તમે માસ્ટર કરી શકો. કે જે પાચન અને અભિશોષણ છે એ ડાયજેસ્ટિવ સિસ્ટમ, કે જેનાથી એ આગળની બ્રાન્ચ બને છે ગેસ્ટ્રોએન્ટેરોલોજિસ્ટ. શ્વાસોશ્વાસ અને વાયુઓનું વિનિમય, કે જે રેસ્પિરેટરી સિસ્ટમ તરીકે ઓળખાય છે, તેના આધારે એને ડૉક્ટરને કહેવામાં આવે છે પલ્મોનોલોજિસ્ટ. દેહજળ અને પરિવહન, કે જેને કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ કહેવાય છે, તેના નિષ્ણાંતને કહેવામાં આવે છે કાર્ડિયોલોજિસ્ટ. જ્યારે ઉત્સર્ગ પેદાશો અને તેનો નિકાલ જે દર્શાવવામાં આવે છે યુરિનરી સિસ્ટમ તરીકે, જેના નિષ્ણાંતને કહેવામાં આવે છે નેફ્રોલોજિસ્ટ. પ્રચલન અને હલનચલન મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમ, કે જે ઓર્થોપેડિક બ્રાન્ચની અંડરમાં આવે છે. જ્યારે ચેતાકીય નિયંત્રણ અને સહનિયમન, કે જે ન્યુરોલોજી તરીકે અથવા તો નર્વસ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે, જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? ન્યુરોલોજિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. અને રાસાયણિક સહનિયમન અને સંકલન, જેને હોર્મોનલ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે.
તો હવે આપણે શરૂ કરીશું પ્રકરણ સિક્સટીન, પાચન અને અભિશોષણ. હવે પાચન અને અભિશોષણ નીટમાં બેથી ત્રણ ક્વેશ્ચનનું વેટેજ ધરાવે છે, એટલે કે આઠથી બાર માર્કનું વેટેજ ધરાવે છે. તો આપણે સર્વપ્રથમ એની શરૂઆત કરીશું એનસીઈઆરટીના સિલેબસના આધારે, એનસીઈઆરટીના બુકના પ્રમાણે જ આપણે એને સર્વપ્રથમ જોઈશું અને જે આગળના ટોપિક જે નીટ માટે ઉપયોગી છે તેની આપણે ડિટેલમાં આગળ ચર્ચા કરીશું. તો સર્વપ્રથમ પાચન અને અભિશોષણ, digestion and absorption, chapter number sixteen of eleventh standard, જેમાં આપણે સર્વપ્રથમ આપણે આ પાંચ ચાર ટોપિક જોવાના છે. સર્વપ્રથમ છે પાચનતંત્ર, પછી સેકન્ડ ટોપિક છે ખોરાકનું પાચન કઈ રીતે થાય છે, હવે પાચિત ઉત્પાદનોનું અભિશોષણ કઈ રીતે થાય છે અને પાચન તંત્રની અનિયમિતતાઓ એટલે કે એના રિલેટેડ જે ડિસીઝ છે તે આપણે આગળ જોવાના છે. તો સર્વપ્રથમ આપણે વાત કરીએ ઇન્ટ્રોડક્શનથી. તો ઇન્ટ્રોડક્શનમાં કહેવામાં આવેલું છે કે સજીવોની પાયાની જરૂરિયાતોમાં ખોરાક એક મહત્વપૂર્ણ જરૂરિયાત છે. કેમ કે જે દર્શાવેલું છે કે પાયાની જરૂરિયાત એટલે કે રોટી, કપડાં, મકાન જે આપણે કહીએ છીએ એ તો છે જ, એ બેઝિક લાઈફસ્ટાઈલ માટે આવે છે કે રોટી, કપડાં ઓર મકાન, કે જેમાં રોટી એટલે કે ખોરાક પણ એક મેન છે. જ્યારે કોઈ પણ કોઈ પણ સજીવ છે એટલે કે કોઈ પણ લિવિંગ થિંગ છે તેના માટેની પણ પાયાની જરૂરિયાત તરીકે ખોરાક આવે છે, કે જેમાં શું જોવા મળે છે? તો જેમાં જોવા મળે છે ખોરાક એટલે કે ફૂડ, એના પછી આવે છે હવા એટલે કે એર અથવા તો ઓક્સિજન, અને થર્ડ નંબરે આવે છે વોટર એટલે કે જેને આપણે પાણી તરીકે ઓળખીએ છીએ. તો એ ત્રણ વસ્તુ સજીવોની પાયાની જરૂરિયાત છે, જેમાં ખોરાક પણ એક મહત્વપૂર્ણ છે. હવે આપણે વાત કરીએ તો આપણા ખોરાકના મુખ્ય ઘટકો તરીકે કાર્બોદિતો, પ્રોટીન અને લિપિડ છે, એટલે કે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને લિપિડ છે. જ્યારે વિટામિન્સ અને ઓછી માત્રામાં ખનિજ દ્રવ્યો પણ આવશ્યક છે. હવે વાત કરીએ કે કેમ આમને અલગ પાડ્યા, મુખ્ય ઘટકો અને ઓછી માત્રામાં જરૂરિયાતો, જેને આપણે ટર્મિનોલોજી યુઝ કરીએ છીએ મેક્રોન્યુટ્રિયન્ટ્સ અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ. હવે મેક્રોન્યુટ્રિયન્ટ્સ કયા છે? તો કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન એન્ડ ફેટ્સ, જ્યારે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે વિટામિન્સ એન્ડ મિનરલ્સ. હવે કેમ આને મેક્રોન્યુટ્રિયન્ટ્સ કયા છે? કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ, કે જે શરીરનું જે બંધારણ છે, શરીરની જે રચના છે એ આની બનેલી છે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ્સથી. જ્યારે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ વિટામિન્સ અને મિનરલ્સ શું પૂરું પાડે છે? તો એ પ્રોવાઈડ કરે છે ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારકતા, કોઈ પણ રોગ થયો હોય, કોઈ પણ ડિસીઝ કન્ડિશન થઈ હોય તો એને સામે લડવાની શક્તિ, અને જે શરીરનું જે બંધારણ રચાયેલું છે તેની કાર્યકારિતાઓ એટલે કે ઉત્સેચકો અને હોર્મોન એટલે કે જેને આપણે તરીકે ઓળખીએ છીએ અંતઃસ્ત્રાવો, એના પણ બંધારણમાં વિટામિન્સ અને મિનરલ્સ અગત્યના ભાગ ભજવે છે. કોઈ પણ ઉત્સેચકો એટલે કે જે એન્ઝાઇમ્સ છે એના કાર્યમાં મિનરલ્સ અને વિટામિન્સ એ મહત્ત્વનો ફાળો પૂરો પાડે છે, તેના માટે પણ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અગત્યના છે.
હવે આપણે વાત કરીએ તો ખોરાક શક્તિ આપે છે, એટલે કે ખોરાક શું આપે છે? આપણે હ્યુમન બોડીને કામ કરવાની શક્તિ પ્રોવાઈડ કરે છે. જ્યારે કાર્બનિક પદાર્થો વૃદ્ધિ અને પેશીઓના સમારકામ માટે જરૂરી છે. કાર્બનિક પદાર્થો કાર્બનિક પદાર્થો કયા? તો કાર્બોદિતો, પ્રોટીન અને લિપિડ, કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? કાર્બનિક પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે. કેમ કાર્બનિક પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે? કારણ કે આ ત્રણેયના બંધારણમાં કાર્બન રહેલો છે. તો આ ત્રણેયના બંધારણમાં કાર્બન રહેલો છે, માટે એને શેના તરીકે ઓળખવામાં આવે છે? કાર્બનિક પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે, જે શું કરે છે? વૃદ્ધિ અને પેશીઓના સમારકામ માટે જરૂરી છે. હવે પાણી દેહ ધાર્મિક ક્રિયાઓમાં અગત્યનો ફાળો પૂરો પાડે છે, કેમ કે આપણે હ્યુમન બોડીનું જે સ્ટ્રક્ચર છે એ સિક્સટી પર્સન્ટ પાણીથી જ બનેલું છે, માટે પાણી એ દેહધાર્મિક ક્રિયાઓમાં અગત્યનો ભાગ પૂરો પાડે છે. શરીરની કોઈ પણ જે ચેન રિએક્શન થતી હોય, શરીરમાં કોઈ પણ જે કાર્ય પદ્ધતિ થતી હોય, એમાં મેન ભાગ પાણીનો રહેલો છે, માટે પાણી એ અગત્યની ભૂમિકા પૂરી પાડે છે અને પાણી શરીરનું નિર્જલીકરણ થતું રોકે છે. નિર્જલીકરણ એટલે કે ડિહાઇડ્રેશનને થતું પણ રોકે છે. નાવ હવે આપણે જોઈએ આગળ કે શરીર જૈવ મહાઅણુઓનો તેના મૂળ સ્વરૂપે ઉપયોગ કરી શકતો નથી. This is the most I M P, કે જે આપણે ખોરાક લઈએ છીએ તેના મૂળ સ્વરૂપમાં શરીર ઉપયોગ કરી શકતું નથી. માટે શરીર શું કરે છે? તો સર્વપ્રથમ જે ખોરાકના મોટા મોટા તત્વો છે, એટલે કે અણુઓ છે, એને શું કરે છે? તો નાના મોલિક્યુલમાં વિભાજિત કરે છે. હવે આ નાના મોલિક્યુલને એક પ્રોપર સ્ટ્રક્ચર તરીકે પ્રોવાઈડ કરે છે કે જેનો શરીર ઉપયોગ કરી શકે અને એને મેક્રોમોલિક્યુલમાં બનાવે છે. તો હવે આ જે નાના નાના પાર્ટિકલમાં વિભાજિત કરવાની વાત થઈ એને શેના તરીકે ઓળખવામાં આવે છે? તો પાચન તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે પાચિત અણુઓ છે એને અભિશોષણ કરી અને શરીરને ઉપયોગી થઈ શકે એવી કાર્ય પદ્ધતિમાં પ્રોવાઈડ કરવામાં આવે છે. તો શું કીધેલું છે અહીંયા કે પાચન તંત્રમાં જૈવ મહાઅણુઓ નાના અણુમાં વિભાજિત કરવામાં આવે છે અને જટિલ ખોરાકના ઘટકોને સરળ પદાર્થોમાં ફેરવવામાં આવે છે. હવે જટિલ ખોરાકના ઘટકો શોષી શકાય તેવા સરળ સ્વરૂપમાં ફેરવવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? પાચન કહેવામાં આવે છે. તો this is most I M P M C Q for a NEET, કે જટિલ ખોરાકોના ઘટકોને શોષી શકાય તેવા સરળ સ્વરૂપમાં ફેરવવાની ક્રિયાને શેના તરીકે ઓળખવામાં આવે છે? તો પાચન તરીકે ઓળખવામાં આવે છે. જટિલ ખોરાકોના ઘટકોને શોષી શકાય તેવા સરળ સ્વરૂપમાં ફેરવવાની ક્રિયાને શેના તરીકે ઓળખવામાં આવે છે? પાચન તરીકે ઓળખવામાં આવે છે. હવે પાચન પાચન તંત્રમાં યાંત્રિક અને જૈવ રાસાયણિક પદ્ધતિ દ્વારા થાય છે. કઈ પદ્ધતિ દ્વારા?
યાંત્રિક એટલે કે શેના તરીકે? ફિઝિકલ એક્ટિવિટી તરીકે અને જૈવ રાસાયણિક પદ્ધતિ એટલે કે બાયોકેમિકલ એક્ટિવિટી તરીકે પ્રોવાઈડ કરવામાં આવે છે. હવે એ કઈ રીતે થાય છે તો એને આપણે આગળ ચર્ચા કરીશું. તો સર્વપ્રથમ પાચન તંત્રની વાત કરીએ તો આ છે એનસીઈઆરટીનો ડાયાગ્રામ કે જે આ પ્રમાણે છે કે જેમાં સર્વપ્રથમ છે મુખ ગુહા. એ મુખ ગુહા શેમાં ખુલે છે? તો એ કંઠનળીમાં ખુલે છે અને કંઠનળી અન્નનળીમાં ખુલે છે. અન્નનળી આગળ જઈને જઠરમાં મળે છે, જ્યારે જઠર એ આગળ જઈને પક્વાશય અને પક્વાશય આગળ જઈને મધ્યાંત્ર અને મધ્યાંત્ર આગળ જઈને શેષાંત્રમાં મળે છે અને શેષાંત્રનો ભાગ ખુલે છે અંધ્યાંત્રમાં અને અંધ્યાંત્ર આગળ જઈને ઉધ્વગામી કોલોન, અનુપ્રસ્થ કોલોન, અધોગામી કોલોન, મળાશય અને મળદ્વારમાં વિભાજિત થાય છે. તો આ થઈ ગયું આપણું પાચન તંત્ર. અને પાચન તંત્રને જોડતી જે ગ્રંથિઓ છે કે જેને પાચન ગ્રંથિઓ તરીકે ઓળખવામાં આવે છે, તે જે સર્વપ્રથમ જે મુખ ગુહામાં જોવા મળતી જે ગ્રંથિઓ છે કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? જીહ્વા ગ્રંથિઓ અથવા તો સ્વાદુરસ ગ્રંથિઓ તરીકે ઓળખવામાં આવે છે. તો એ કઈ કઈ ગ્રંથિઓ છે? તો સર્વપ્રથમ છે ઉપકર્ણ ગ્રંથિ, એના પછી છે અધોહનુ અને અધોજીહ્વા ગ્રંથિ. તો આ થઈ ગઈ ત્રણ ગ્રંથિઓ. એના પછી આવે છે જે જઠરમાં ખુલે છે એક નામનું યકૃત, કે શરીરમાં સર્વ થી મોટું જે એસેસરી ઓર્ગન છે, જે પાચન માટેનું ઓર્ગન છે અને જે ઉત્સેચકોનું શું છે તો એ મેન આધાર સ્થાન છે, તો જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? યકૃત તરીકે ઓળખવામાં આવે છે. અને યકૃતને જ સામેની સાઈડ આવેલું છે આ સ્વાદુપિંડ. તો આ ટોટલ ત્રણ વસ્તુઓ થઈ ગઈ કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? પાચન ગ્રંથિઓ તરીકે પણ ઓળખી શકાય છે. તો હવે આપણે શરૂઆત કરીશું પાચન તંત્રની. તો પાચન તંત્ર, માનવ પાચન તંત્ર એટલે કે પાચન માર્ગ અને સહાયક ગ્રંથિઓ ધરાવે છે. આપણે જોયું એમ કે શું છે પાચન માર્ગ? પાચન માર્ગ મુખ ગુહાથી મળદ્વાર સુધી છે અને સહાયક ગ્રંથિઓ કે જે કઈ છે તો સ્વાદુરસ ગ્રંથિઓ, યકૃત અને સ્વાદુપિંડ છે. તો સર્વપ્રથમ વાત કરીએ પાચન માર્ગની. તો પાચન માર્ગ કે જેને શેના તરીકે ઇંગ્લિશમાં ઓળખવામાં આવે છે? એલિમેન્ટરી કેનાલ તરીકે ઓળખવામાં આવે છે. તો પાચન માર્ગની શરૂઆત અગ્ર છેડે મુખથી થાય છે અને તે પાછળના છેડે ગુદા દ્વારા બહાર ખુલે છે. તો અગ્ર છેડે શું આવેલું છે? તો મુખ આવેલું છે અને પાછળના ભાગે શું આવેલું છે? તો મળદ્વાર આવેલું છે કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? ગુદા માર્ગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇંગ્લિશમાં એને શેના તરીકે ઓળખવામાં આવે છે? એનસ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, અને મુખ અને મુખ મુખ ક્યાં ખુલે છે? મુખ ગુહામાં ખુલે છે. મુખ ગુહામાં ઘણા દાંત અને સ્નાયુડ જીભ આવેલી છે. તો this is most I M P કે મુખ ગુહામાં જે જીભ છે એ કેવી મસ્ક્યુલર ઓર્ગન એટલે કે સ્નાયુડ સ્ટ્રક્ચર છે.
તો એ પોતાના આધારે હલનચલન કરી શકે છે, એમાં કોઈ હાડકાં આવેલા નથી. એ કેવું છે? મસ્ક્યુલર ઓર્ગન છે, સ્નાયુ સ્ટ્રક્ચર છે. તો this is M C Q for a NEET કે જીભ કેવું સ્ટ્રક્ચર છે? તે મસ્ક્યુલર ઓર્ગન છે. હવે વાત કરીએ દાંતની, તો દાંત આપણે ડિટેલમાં જોઈશું, કેમ કે એનસીઈઆરટીને બુક કરતાં પણ આગળના લેવલ આગળના ક્રમે પૂછાય છે કે જે એનસીઈઆરટીના સિલેબસમાં આપણને જે દાંતનું જે વિશેષ વર્ણન આપેલું છે એના કરતાં પણ એમસીક્યુ જે આગળના વર્ષમાં પૂછાયેલા છે નીટમાં, એ નો સિલેબસ થોડોક આપણે આગળ ચર્ચા કરીશું. તો હવે દરેક દાંત જડબાના અસ્થિઓના ખાડામાં ખૂપેલા છે અને આ પ્રકારના જોડાણને કૂપદંતી તરીકે ઓળખવામાં આવે છે. તો this is the first M C Q કે અસ્થિઓના ખાડાઓમાં, એટલે કે જે બોની સ્ટ્રક્ચર છે મુખનું, એમાં જે અસ્થિઓના ખાડાઓમાં ખૂપેલા દાંતને શેના તરીકે ઓળખવામાં આવે છે? તો કૂપદંતી, કે જેને કહેવામાં આવે છે થેકોડોન્ટ તરીકે ઓળખવામાં આવે છે. હવે મોટા ભાગના માનવ સહિતના સસ્તનોમાં તેમના જીવનકાળ દરમિયાન બે પ્રકારના દાંત ઉત્પન્ન થાય છે. એક તો જે કાયમી દાંત અને બીજું છે પુખ્ત દાંત તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યારે બીજા છે હંગામી અને દુધિયા દાંત. This is the most I M P કે સર્વપ્રથમ અસ્થિઓના ખાડામાં ખૂપેલા દાંતને શેના તરીકે ઓળખવામાં આવે છે? કૂપદંતી તરીકે ઓળખવામાં આવે છે, જે માનવમાં જોવા મળે છે. બીજી વ્યવસ્થા છે કે જે માનવ સહિતના સસ્તનોમાં, એટલે કે મેમલ્સ છે, મેમલ્સ વર્ગમાં જે બધા આવતા હોય, એટલે કે આપણે માનવ તો છીએ, એની સાથે જે ગાય છે, બળદ છે કે જે બચ્ચાને જન્મ આપે છે એને શેના તરીકે ઓળખવામાં આવે છે? સસ્તન તરીકે ઓળખવામાં આવે છે. તો માનવ સહિતના સસ્તનોમાં બે પ્રકારના દાંત ઉત્પન્ન થાય છે. એક તો છે કાયમી દાંત કે જેને આપણે પુખ્ત દાંત કહીએ છીએ, કે જે અઢાર વર્ષ પછી, બાર વર્ષ પછી જોવા મળે છે. એના પહેલાં કે જે એકથી બાર વર્ષ સુધીના વર્ષના બાળકોમાં જોવા મળે છે, કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? હંગામી દાંત અથવા તો દુધિયા દાંત તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રકારના દંત વિન્યાસને શેના તરીકે ઓળખવામાં આવે છે? તો પ્રતિસ્થાપી દાંત અથવા તો ડાયફિયોડોન્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો this is the two most important terminology. સર્વપ્રથમ છે કૂપદંતી કે જેને થેકોડોન્ટ અને બીજું છે પ્રતિસ્થાપી દાંત, જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? ડાયફિયોડોન્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો આ આપણે ટર્મિનોલોજી ઇંગ્લિશમાં જ યાદ રાખવાની જરૂર છે, કેમ કે પેપર સર્વપ્રથમ જે મેન લેંગ્વેજ છે, પ્રાઇમરી લેંગ્વેજ છે નીટની, એ છે ઇંગ્લિશ મીડિયમ, અને ઇંગ્લિશ મીડિયમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવામાં આવે છે, ભાષાંતર કરવામાં આવે છે. તો અમુક વખત જે સ્પેલિંગ હોય છે એને જ એવું ગુજરાતીમાં લખી દેતા હોય છે કે જે થેકોડોન્ટ છે તો એને થેકોડોન્ટ તરીકે જ ગુજરાતીમાં લખી દે છે, તેને કૂપદંતી તરીકે નહીં ત્યાં આગળ લખે એમસીક્યુમાં, તો તમે કન્ફ્યુઝ થશો. તો આને થેકોડોન્ટ તરીકે જ યાદ રાખવાનું, કૂપદંતી તો યાદ રાખવાનું જ, એના સાથે થેકોડોન્ટ તરીકે યાદ રાખવાનું કે જે દાંત જડબાના અસ્થિના ખાડામાં ખૂપેલા હોય આ પ્રકારના દાંતને શેના તરીકે ઓળખવામાં આવે છે? થેકોડોન્ટ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ પ્રકારની અસ્થિ છે મુખ ગુહામાં અને એમાં જે દાંત ખૂપેલા હોય છે એ આ પ્રકારના દંત વિન્યાસને શેના તરીકે ઓળખવામાં આવે છે? કૂપદંતી એટલે કે થેકોડોન્ટ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે સર્વપ્રથમ આવે છે હંગામી અને દુધિયા દાંત કે જે જેના પછી એક કાયમી અને પુખ્ત દાંત આવે છે. એટલે કે બે પ્રકારના દાંત પોતાના જીવન દરમિયાન જોવા મળે છે. આ પ્રકારના દંત વિન્યાસને શેના તરીકે ઓળખવામાં આવે છે? પ્રતિસ્થાપી. એટલે કે જે દુધિયા દાંત છે, હંગામી દાંત છે, એનું સ્થાન કોણ લે છે? કાયમી અથવા તો પુખ્ત દાંત. તો આ પ્રકારના દંત વિન્યાસને શેના તરીકે ઓળખવામાં આવે છે? પ્રતિસ્થાપી દંત અથવા તો ડાયફિયોડોન્ટ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે આગળ જોઈશું કે દાંત પુખ્ત માનવમાં બત્રીસ દાંત હોય છે. એટલે કે જે એડલ્ટ છે મેલ, એમાં કેટલા દાંત જોવા મળે છે? બત્રીસ દાંત જોવા મળે છે. એ ક્યારે જોવા મળે છે? તો એ જોવા મળે છે અઠ્યાવીસ વર્ષની ઉંમર પછી દરેક માનવમાં બત્રીસ દાંત હોય છે. હવે કોઈના પડી જાય તો એ વસ્તુ અલગ છે, પણ પુખ્ત માનવમાં અઠ્યાવીસ વર્ષ પછીના આ જે દંત વિન્યાસ જોવા મળે છે. આમ જે છે એકવીસ વર્ષ ઉંમર છે, અકોર્ડિંગ ટુ the terminology એકવીસ વર્ષ ઉંમર છે, પણ આપણે જોવાના છે અગર તમે જુઓ તો એમાં કેટલા જોવા મળે છે? એકવીસ વર્ષ ઉંમર જોવા મળે છે. જે મેન્શન એજ છે એકવીસ વર્ષ છે. તો આપણે એ જ યાદ રાખીશું કે એકવીસ વર્ષની ઉંમર પછી કેટલા જોવા મળે છે? તો એ બત્રીસ દાંત જોવા મળે છે. હવે આ બત્રીસ દાંત છે એ કેવા છે? તો અલગ અલગ પ્રકારના. તો કયા કયા પ્રકારના જોવા મળે છે? તો છેદક જોવા મળે છે, ભેદ રાક્ષી જોવા મળે છે, અગ્રદાંત જોવા મળે છે અને દાંત જોવા મળે છે. હવે છેદક, રાક્ષી, અગ્રદાઢ અને દાઢ. અથવા આ રાક્ષી દાંતને શેના તરીકે ઓળખવામાં આવે છે? ભેદક દાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રાક્ષી દાંતને શેના તરીકે ઓળખવામાં આવે છે? તો ભેદક દાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ ભેદક દાંત જે છે એ જોવા મળે છે. તો આપણે આ દંત વિન્યાસ યાદ રાખવાનો કે વિષમદંતી હિટ્રોડોન્ટ કેમ કહેવામાં આવે છે? કેમ કે માનવમાં ચાર પ્રકારના અલગ અલગ દાંત જોવા મળે છે. છેદક કે જેને ઇન્સાઇઝ, હવે રાક્ષી કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? ઇંગ્લિશમાં કેનાઇન તરીકે ઓળખવામાં આવે છે. અગ્રદાઢ જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? પ્રીમોલર તરીકે ઓળખવામાં આવે છે. અને દાઢ કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? મોલર તરીકે ઓળખવામાં આવે છે. તો આ કઈ રીતે દર્શાવેલું છે? તો એક પણ સાઈડ શું કરેલું છે? તો દાંતને આ વચ્ચેના મિડલ ભાગમાં વિભાજિત કરેલા છે. તો આ બાજુ જોવા મળશે આઠ દાંત, આ બાજુ જોવા મળશે આઠ, અને એ જ રીતે આ શું છે? નીચેનું જડબું. તો એ જ રીતે ઉપરના જડબામાં પણ જોવા મળશે બીજા આઠ દાંત અને આઠ દાંત. તો આ રીતે એને વિભાજિત કરેલા છે ટોટલ દાંતની. તો જે એક બાજુના આઠ દાંત છે એમાં ટોટલ ચાર પ્રકારના દાંત જોવા મળે છે. તો સર્વપ્રથમ છે છેદક, કે જેને ઇન્સાઇઝ તરીકે ઓળખવામાં આવે છે. એ કેટલા નંબરમાં જોવા મળે છે? તો પહેલા અને બીજા બે નંબર જોવા મળે છે. તો આ છેદક થઈ ગયા બે. એના પછી જોવા મળે છે રાક્ષી, કે જેને શેના તરીકે ઓળખીએ છીએ આપણે? ભેદક તરીકે પણ ઓળખીએ છીએ. તો રાક્ષી દાંત કેટલો જોવા મળે છે? ત્રીજા નંબરનો જે જોવા મળે છે રાક્ષી દાંત જોવા મળે છે. હવે આપણે જોઈશું અગ્રદાઢ. તો અગ્રદાઢ કઈ જોવા મળે છે? તો ચોથું, પાંચમું અને છઠ્ઠા નંબરના દાંત છે એને શેના તરીકે ઓળખવામાં આવે છે? અગ્રદાઢ તરીકે ઓળખવામાં આવે છે. અને એના પછી સાત અને આઠ નંબરને શેના તરીકે ઓળખવામાં આવે છે? દાઢ તરીકે ઓળખવામાં આવે છે. તો છેદક, રાક્ષી, અગ્રદાઢ અને દાઢ તરીકે ઓળખવામાં આવે છે. તો છેદક કેટલા? બે, ભેદક રાક્ષી થયો એક, અગ્રદાઢ થઈ ત્રણ અને દાઢ થઈ અગ્રદાઢ થઈ બે અને દાઢ થઈ અગ્રદાઢ કેટલા થઈ? બે અને દાઢ થઈ ત્રણ. તો આ ટોટલ થઈ ગયા આઠ. તો આ રહ્યા આઠ ચોક બત્રીસ, એવી રીતે બત્રીસ દાંત જોવા મળે છે. છેદક, રાક્ષી, અગ્રદાઢ અને દાઢ, જેને આપણે ઇંગ્લિશમાં ટર્મિનોલોજી તરીકે દર્શાવીશું I C P M M. અને એ કયું દંતસૂત્ર જોવા મળે છે? તો એકવીસ ત્રેવીસ. તો છેદકના બે એટલે બે, પછી આવશે રાક્ષી એક એટલે એક, એના પછી આવશે અગ્રદાઢના બે દાંત એટલે એ બે, અને દાઢના ત્રણ દાંત એટલે ત્રણ, એટલે એ થઈ ગયા એકવીસ ત્રેવીસ. એ જ રીતે નીચેની બાજુ પણ એકવીસ ત્રેવીસ. તો આ રીતે એની દંત વ્યવસ્થા લખાય છે I C P M અને એમ. એ જ રીતે એની દંત વ્યવસ્થા કઈ રીતે લખાય છે? એકવીસ ત્રેવીસ. નીચે પણ લખીશું એકવીસ ત્રેવીસ. હવે નીટ માટે આ ડાયાગ્રામ યાદ રાખવો ખૂબ જ અગત્યનો છે. એનો જે માર્કિંગ છે, એના જે નંબરિંગ છે, તમે એનસીઈઆરટી બુકમાં જોઈ લેજો, એને યાદ રાખી લેજો. આ એના સ્ટ્રક્ચર આપેલા છે દાંતના, કે છેદક કઈ રીતે દેખાય છે. તો છેદક કેમ છેદક કહેવામાં આવે છે? કેમ કે આ દાંતને આ રીતે વ્યવસ્થા છે. એના પછી આવે છે બે દાંત જે જોવા છેદક જે બે જોવા મળે છે એ. એના પછી આવશે રાક્ષી દાંત, આ પ્રકારનો જોવા મળે છે. એના પછી જે અગ્રદાઢ જોવા મળે છે અને દાઢ, દાઢ જે આ ત્રણ એંગલ જોવા મળે છે અને દાઢ તરીકે ઓળખવામાં આવે છે. તો આ એના નંબરિંગ યાદ રાખવા ખૂબ જ અગત્યના છે, જે એનસીઈઆરટી બુકનો ડાયાગ્રામ છે, કેમ કે જે નીટમાં પૂછાય છે ડાયાગ્રામ પણ મૂકી દે છે આખે આખો અને એના નંબરિંગ તમે જાતે દર્શાવો એમસીક્યુમાં, એ રીતે ક્વેશ્ચન હોય છે. ઓકે, તો દાંત ચાવ ચાવવા માટેની દાંતની સખત સપાટી કે જે ઇનેમલની બનેલી છે, જે ખોરાકમાં ચાવવામાં મદદ કરે છે. તો this is most I M P કે દાંતની જે અગ્ર સપાટી છે, સૌથી ઉપરનો ભાગ છે, એ આપણા શરીરનો હ્યુમન બોડીનો સૌથી કઠણ ભાગ એટલે કે સૌથી હાર્ડ પાર્ટ છે હ્યુમન બોડીનો. ઇવન બોન્સ કે શરીરના હાડકાઓમાં પણ સૌથી મજબૂત અને આપણી હ્યુમન શરીરની રચનામાં પણ સૌથી મજબૂત રચના છે ઇનેમલ, કે જે દાંતની અગ્ર સપાટી પર આવેલી છે. એટલે આપણે કોઈ પણ ચાવીએ છીએ, ખાઈએ છીએ, કોઈ વસ્તુ કાપીએ, દાંત વડે કરીએ છીએ, એ ઇનેમલ એને દાંતને પ્રોટેક્ટ કરે છે. કેમ કે દાંતને અંદર છે એમાં નર્વ એટલે કે ચેતાતંતુઓ આવેલા છે, બ્લડ વેસલ આવેલી છે, તો એ બધાની પ્રોટેક્શન માટે દાંત પર સખત કવર આપણા શરીરનું સૌથી મજબૂત તત્વ આવેલું છે કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? ઇનેમલ તરીકે ઓળખવામાં આવે છે. તો this is most I M P, human બોડીની સૌથી સખત ભાગ અથવા તો સૌથી સખત વસ્તુ શું છે? તો એ છે ઇનેમલ. હવે આપણે વાત કરીશું આગળ જીભ, કે જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ટંગ. તો હવે વાત કરીશું જીભ એ મુક્ત રીતે હલનચલન કરી શકતું સ્નાયુ અંગ છે, જે આપણે આગળ પણ જોયું કે જીભ કેવું છે? સ્નાયુ એટલે કે મસ્ક્યુલર સ્ટ્રક્ચર છે. હવે જે ફ્રેન્યુલમ દ્વારા મુખ ગુહાના તળિયે જોડાયેલું છે. તો હવે તમે જીભ ઊંચી કરો અને જે વચ્ચેના ભાગે જે પાર્ટ જોડાયેલો છે, જીભને જે તળિયે જોડે છે, એને શેના તરીકે ઓળખવામાં આવે છે? ફ્રેન્યુલમ. તમે કાચમાં જોઈ શકશો કે કાચમાં જુઓ અને તમારી જીભ ઉપર કરો તો જે નીચેના ભાગે જે વસ્તુ તમારા જીભને તળિયે જોડે છે એને શેના તરીકે ઓળખવામાં આવે છે? ફ્રેન્યુલમ તરીકે ઓળખવામાં આવે છે. હવે જીભની ઉપરની સપાટી ઉપર નાના નાના ઉપસેલા, આ જે જીભની ઉપરની સપાટી છે એના ઉપર નાના નાના ઉપસેલા અંકુરો જોવા મળે છે કે જેને શેના ઇંગ્લિશમાં શેના તરીકે ઓળખવામાં આવે છે? પેપિલાઈ તરીકે ઓળખવામાં આવે છે. ઇંગ્લિશમાં શેના તરીકે ઓળખવામાં આવે છે? પેપિલાઈ. અને ગુજરાતીમાં શેના તરીકે ઓળખવામાં આવે છે? અંકુરકો તરીકે ઓળખવામાં આવે છે. હવે આમાં કેટલાક સ્વાદ માટે પણ જોવા મળે છે, તો એને શેના તરીકે ઓળખવામાં આવે છે? સ્વાદાંકુરો તરીકે ઓળખવામાં આવે છે. સ્વાદ માટે આવેલા હોય એને શેના તરીકે ઓળખવામાં આવે છે? સ્વાદાંકુરો અથવા તો સ્વાદ કણિકાઓ. અને અમુક જે આવેલા છે, જે સપાટી ઉપર ઉપસેલા ભાગો છે, એને શેના તરીકે ઓળખવામાં આવે છે? અંકુરકો તરીકે ઓળખવામાં આવે છે. હવે કેટલા પ્રકારના જોવા મળે છે? તો ટોટલ સ્વાદાંકુરો ચાર પ્રકારના જોવા મળે છે, જે નીટ માટે પણ એમસીક્યુમાં અગત્યના છે. તો કયા કયા સ્વાદાંકુરો જોવા મળે છે? તો સર્વપ્રથમ જોવા મળે છે ફેલી ફેલેટ ફોર્મ, બીજા જોવા મળે છે ફિલીફોર્મ, ત્રીજા જોવા મળે છે ફંજીફોર્મ અને ચોથા જોવા મળે છે સરકમવેલેટ સરકમવેલેટ પેપિલાઈ. તો આ ટોટલ ચાર પ્રકારના પેપિલાઈ એટલે કે ચાર પ્રકારના સ્વાદાંકુરો જોવા મળે છે. તો એ આપણે જોઈશું. સર્વપ્રથમ જોવા મળે છે ફિલીફોર્મ, એના પછી આવશે ફંજીફોર્મ, એના પછી આવશે સરકમવેલેટ અને ચોથા નંબરની આવશે ફોલિએટ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ નામ શેના આધારે આવેલા છે? તો નામ એના આકારના આધારે આપેલા છે. તો તમે એના આકાર જોશો નેટ ઉપર તો તમને મળી જશે. તો ફેલેટ ફોર્મ કેવા દેખાય છે, ફિલીફોર્મ કેવા દેખાય છે, ફંજીફોર્મ કેવા દેખાય છે અને સરકમવેલેટ કેવા દેખાય છે. હવે આ એના લોકેશન છે કે શરીરના અગ્રભાગે કેવા આવેલા છે, સરકમવેલેટ આવેલા છે. એના ઉપરના ભાગે કે જે મધ્યના ભાગે કેવા આવેલા છે, ફિલી ફિલીફોર્મ આવેલા છે, ફોલિએટ આવેલા છે જે ક્યાં જોવા જીભના પાછળના ભાગે અને સરકમવેલેટ આ શરીરના સ્ટ્રક્ચરમાં આવેલા છે. તો આને શેના તરીકે ઓળખવામાં આવે છે? જીભના પેપેલાઈ એટલે કે સ્વાદાંકુરો તરીકે ઓળખવામાં આવે છે. તો જીભના સ્વાદાંકુરો કેટલા છે, કેટલા પ્રકારના છે? તો ચાર પ્રકારના સ્વાદાંકુરો આવેલા છે.